સુરત ભાઠા વિસ્તારમાં રેતી ખનન માટે આપવામાં આવેલી લીઝમાં હેરાન નહીં કરવા માટે ફ્લાઇંગ સ્કોડના મદદનીશ નિયામક દ્વારા માંગવામાં આવેલી બે લાખની લાંચ લેતા ટાઉટને એસીબીએ રંગેહાથ પકડી પાડ્યો છે, જ્યારે મદદનીશ નિયામક નાસી છૂટ્યા છે. ભૂસ્તર વિભાગ દ્વારા ભાઠા ખાતે રેતી કાઢવા માટે લીઝ આપવામાં આવી છે. આ લીઝ પર રોયલ્ટી આધારિત રેતી કાઢવાની પરવાનગી છે, ત્યારે ભૂસ્તર વિભાગની ફ્લાઇંગ સ્કોડ સુરત મદદનીશ નિયામક નરેશ જાની દ્વારા બે લાખની લાંચ માંગવામાં આવી હતી. આ અંગે લીઝ લેનાર મંડળી વતી અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરવામાં આવી હતી. એસીબીએ છૂટકો ગોઠવીને નરેશ જાનીને નાણાં આપવાનું નક્કી કર્યું હતું, જ્યારે નરેશે કાર્ટિંગનો વ્યવસાય કરતા તેમના વચેટિયા કપિલ પરસોત્તમ પ્રજાપતિ ને આપવામાં જણાવ્યું હતું. અગિયાર જૂને યોગી ચોક બીઆરટીએસ પાસે મહાદેવ કાર્ટિંગ પાસે કપિલ પ્રજાપતિને લાંચના રોકડા બે લાખ લેતા રંગે હાથે પકડી પાડ્યો હતો. જોકે ટ્રેપ થઈ હોવાની જાણ થતાં નરેશ જાની નાસી છૂટ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા એક દોઢ વર્ષથી નરેશ જાનીને ભરૂચ ભૂસ્તર વિભાગનો પણ ચાર્જ સોંપવામાં આવ્યો હતો. જોકે તેમના ચાર્જ સંભાળ્યા બાદ ખનીજ ચોરોમાં ભયનો માહોલ હોવાને બદલે બિંદાસ બની ગયા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તેઓ દ્વારા લીઝ ધારકો પાસેથી મોટી રકમની ઉઘરાણી કરવામાં આવતી હોવાની ફરિયાદો અનેકવાર ઉઠી છે. ઉપરાંત કેટલાક લીઝમાં તેઓ સ્લીપિંગ પાર્ટનર હોવાનું પણ મનાઈ રહ્યું છે. ભૂસ્તર ખાતામાં કપિલ પ્રજાપતિ વચેટિયાની ભૂમિકા ભજવે છે. લાંચ લેતા પકડાયેલો કપિલ પોતે કાર્ટિંગનો વ્યવસાય કરે છે અને ભૂસ્તર વિભાગમાં વચેટિયાનું કામ કરે છે. પાલ, વરિયાવલ, અમરોલી, જહાંગીરપુરા, કુરુક્ષેત્ર સહિતના વિસ્તારમાં ચાલતા ગેરકાયદે રેતી ખનનનો વ્યવહાર તે જ કરતો હતો.